શિયાળાની ઠંડીમાં જો ચટપટી ટેસ્ટી એવી આવી નવી સૂકી ભાજી મળી જાય અને સાથે ફ્રેશ મેથીના પરાઠા જો તમે બનાવી લેશો તો અઠવાડિયામાં એકવાર તમે પાક્કું આ બનાવશો જ. તો આજે આપણે રતાળુ અને બટેટાની સૂકી ભાજી, તો બટેટાની તો તમે બહુ બનાવતા હશો, પણ રતાળા સાથે આ ભાજી બહુ ટેસ્ટી એવી, સાથે રતાળામાં ખૂબ જ પ્રમાણમાં ફાઇબર હોય તો ડાયજેશન માટે પણ ખૂબ જ હેલ્ધી એવું. અને સાથે આપણે ફ્રેશ મેથીના પરાઠા. આ મેથીના પરાઠા તમે એકલા પણ ખાઈ શકો, પણ આ શાક સાથે એનો કોમ્બો બહુ ટેસ્ટી એવો લાગે. સવારના નાસ્તામાં તમે અથાણા સાથે પણ આ પરાઠા બનાવી શકો. તો આ કોમ્બો એકવાર જો ટ્રાય કરી લેશો તો વારંવાર બનાવો એટલો ટેસ્ટી છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
આ કોમ્બો તમે બપોરે લંચમાં કે સાંજે પણ બનાવી શકો અને બ્રેકફાસ્ટમાં પણ જો હેવી ખાવું હોય તો તમે આ બનાવી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી 4 લોકો માટે પરાઠા અને આ શાક બનશે. સૌથી પહેલાં આપણે પ્રેશર કુકરમાં 2 મોટા બટેટા, તો એક બટેટું નાનું હતું એટલે મેં એક નાનું બટેટું પણ સાથે ઉમેર્યું અને એક મીડિયમ રતાળું, લગભગ 250 ગ્રામ જેટલું રતાળું છે અને 300થી 400 ગ્રામ જેટલા બટેટા છે. એને આપણે સારી રીતે ધોઈ પાણી ઉમેરી અને 4 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. તો ટુકડા હોય એ રીતે એને ટાઈમ લાગશે અને પ્રેશર નીકળે ત્યાં સુધીમાં આપણે મેથીના પરાઠાનો લોટ બાંધી લઈશું. 2 કપ ભરી મેં ઘઉંનો લોટ લીધો છે અને લોટને આપણે ચાળી લઈશું. અને સિમ્પલ એવા આ પરાઠા છે તો એમાં આપણે ઉમેરી દઈશું આદુ મરચાંની પેસ્ટ. તો 1 ટીસ્પૂન જેટલી, કે તીખું જોવે તો વધારે પણ ઉમેરી શકો. 1 ટીસ્પૂન જેટલો અજમો, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 2 ટીસ્પૂન જેટલું તેલ અને મેથીના પાન. તો મેથીના પાનને સારી રીતે ધોઈ અને મેં એને ઝીણા ઝીણા ચોપ કરી 1 કપથી થોડા ઉપર 1.25 કપ જેટલા મેથીના પાન ઉમેરી દીધા. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે થોડું થોડું પાણી ઉમેરી સોફ્ટ એવો લોટ બાંધીશું. અહીંયા તમને 1 કપ પાણી આસપાસની જરૂર પડશે, તો એ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરી લેવાનો. તો ચીપકે નહીં હાથે એવો સોફ્ટ લોટ બાંધવાનો એટલે પરાઠા બહુ સોફ્ટ એવા ખાવામાં બનશે. તમે જો થોડો લોટ કઠણ રાખો તો પરાઠા થોડા ખાવામાં સોફ્ટ નથી થતા, તો સોફ્ટ લોટ રાખો તો વધારે ટેસ્ટી એવા બનશે. લોટ બંધાઈ ગયો. 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું.
તો લોટ મસળાઈ જાય એટલે આપણે એને ઢાંકી 10 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બટેટા બફાઈ ગયા છે. પ્રેશર કુકરમાં તમારે ચેક કરી લેવાનું કે એકદમ પરફેક્ટ એવા સોફ્ટ થઈ જવા જોઈએ. તો ઓવરકુક પણ નથી રાખવાના અને કાચા પણ ન રહે એ રીતે તમે બટેટાના બે ભાગ કરીને પણ બાફી શકો. આ રીતે એની છાલ ઉતારી અને આપણે એના પીસીસ કરી લઈશું અને હવે શાકનો વઘાર કરી લઈશું. તો સૌથી પહેલાં અડધો કપ જેટલા શિંગદાણા લઈ લઈશું અને ક્રિસ્પી થાય એ રીતે તમારે મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકી લેવાના છે. લાલ અને ક્રિસ્પી થોડા એવા થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. ઠંડા થાય એટલે એની છાલ ઉતારી અને અધકચરું એવું મિક્સરમાં એને વાટી લઈશું. હવે એ જ પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી અને 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. ગરમ થઈ જાય એટલે 2 ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન હિંગ, 15થી 20 મીઠા લીમડાના પાન, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. તીખાશ જોવે એ રીતે લીલા મરચાં લેવાના. મેં અહીંયા મોળા મરચાં લીધા એટલે 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરી. 1 ટીસ્પૂન હળદર મિક્સ કરી હલકું સાતળી લઈશું. થોડું આ રીતે સતળાઈ જાય એટલે બટેટા અને રતાળુના ટુકડા ઉમેરી દઈશું. તો આપણે બાફી અને મેં એના મીડિયમ નાના નાના પીસીસ કર્યા છે એ ઉમેરી દઈશું. ઉપર મસાલામાં લાલ મરચું પાવડર, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે 2 ટીસ્પૂન, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન સંચળ અને 1.5 ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે 2 ટીસ્પૂન જેટલી ખાંડ. તો ગળપણ તમને જોવે એ રીતે ખાટું મીઠું તમારે બેલેન્સ કરવાનું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે આ રીતે 1-2 મિનિટ જેવું આપણે એને સતળાવા દઈશું. આ રીતે સતળાય ત્યાં સુધીમાં મેં શીંગનો અધકચરો એવો પાવડર રેડી કરી લીધો અને અધકચરો એવો શીંગનો પાવડર ઉમેરી દઈશું. બધો જ તમારે ઉમેરી દેવાનો છે. અને સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો મીઠું, ગળપણ, ખટાશ અને તીખું ચારેય બેલેન્સ કરવાનું છે. સૂકી ભાજી તો જ તમારી ટેસ્ટી એવી લાગશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને 1-2 મિનિટ જેવું થવા દેવાનું અને સૂકી ભાજી તૈયાર છે. તો આપણી ભાજી રેડી થઈ ગઈ. પરાઠાને લોટ બાંધી અને 10 મિનિટ જેવું રેસ્ટ થઈ ગયું છે. આપણે એમાંથી એક લુવો લઈ લઈશું. સૂકો લોટ લગાવી દઈશું અને આપણે એને વણી લઈશું. આ રીતે પહેલાં સાદી રોટલીની જેમ તમારે વણી લેવાનું, વચ્ચે આપણે ઘી લગાવી દઈશું અને પછી એને ફોલ્ડ કરીશું 4 પડમાં આ રીતે અને પાછો સૂકો લોટ છાંટી અને આપણે એને ટ્રાયંગલ શેપમાં વણી લઈશું. તો ત્રિકોણ શેપમાં તમારે કિનારી કિનારી વણવાની અને પછી વચ્ચે તમારે એક સરખું પાતળું કરી લેવાનું, એટલે ટ્રાયંગલ શેપમાં વણાઈ જશે. હવે એને શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો છે. આ રીતે આપણે પરાઠું ઉમેરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ જેવું થવા દઈશું અને પાછું આપણે એને 1 મિનિટ જેવું બીજી સાઈડથી પણ થવા દઈશું. હવે બે સાઈડથી થોડું થોડું ઘી કે તેલ તમારે આ રીતે છાંટી દેવાનું છે અને એકદમ સારી રીતે પરાઠાને શેકી લેવાનું છે. હલકી આવી પ્રોપર ડિઝાઇન આવી જાય એટલે પરાઠું તમારું શેકાઈને રેડી થઈ ગયું. એ જ રીતે આપણે બીજા પરાઠા પણ શેકી લઈશું. તો આ પરાઠા એકલા પણ અથાણા સાથે, ચા સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગે. ખાસ કરી અત્યારે શિયાળામાં મેથીવાળા આ થેપલા પણ તમને ખૂબ જ ખાવાની મજા પડશે. તો આ રીતે પરાઠા વણતા જઈશું, સાથે સાથે શેકી લઈશું અને બધા જ પરાઠા આપણે આ રીતે રેડી કરી લઈશું. તો પરાઠા આપણે એક સાઈડ રેડી થઈ ગયા અને એક સાઈડ આપણી સૂકી ભાજી પણ રેડી થઈ ગઈ. તમે આ પરાઠા અને આ સૂકી ભાજીને ખીર સાથે પણ સર્વ કરી શકો, છાશ કે દહીં સાથે પણ સર્વ કરી શકો. સાથે થોડા તળેલા મરચાં અને કચુંબર હોય તો આ બેસ્ટ એવો કોમ્બો બનીને રેડી થઈ જશે. આ રીતે જો તમે ક્યારે રતાળું અને બટેટાની આવી સૂકી ભાજી, ખાસ કરી શિયાળામાં રતાળું ખૂબ જ પ્રમાણમાં મળે, તમે બધી જગ્યા પર બહુ સરળતાથી મળી જાય અને સિઝનમાં સસ્તું પણ ખૂબ હોય અને જે આ કંદ છે એ પેટ માટે ખૂબ જ સારું એવું ફાઈબરથી ભરપૂર એવું છે. તો આ રીતે જો તમે ક્યારેય રતાળું અને બટેટાની આવી સૂકી ભાજી ન બનાવી હોય અને સાથે મેથીના સિઝન સ્પેશિયલ પરાઠા એકવાર તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મેથીના પરાઠા અને સૂકી ભાજીના કોમ્બોની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.